હાથ નાખી not.
તો બધાનું સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો અત્યારે આપણે છે જગતિયા, જે અમારા ઉનાથી 40થી 50 કિલોમીટર દૂર આવેલું છે. જગતિયા અમારે મહેશભાઈની માનતા હતી ચાલીને, એટલે અમે બધા ચાલતા ચાલતા માનતા પૂરી કરવા માટે જગતિયા આવેલા છે. જગતિયા આપણે જગડુશા શેઠનું આશ્રમ આવેલું છે. ત્યાં માતા હરસિદ્ધિનું સાક્ષાત પરસો અગ્નિ સ્વરૂપે અખંડ જ્યોત તરીકે પ્રખ્યાત છે.
તો અત્યારે આપણે અહીંથી શોર્ટકટ લીધું છે, વાડી વિસ્તાર જગતિયા જવા માટે.
તમારી ચેનલ મોનેટાઈઝ કરી દો.
અમારે ટકલું બોસ કા કેસ.
તો મિત્રો આવું આવું.
આવ આવ આવ.
તો મિત્રો, કેમ છો? મજામાં? તમે મને વરતતા જ હશે, ઘણા વિડીયોમાં આપણે આવી ગયેલા છે. તો ભાઈને થોડોક પ્રમોટ કરી લઈએ.
અજય સોલંકી.
આપણી ચેનલનું નામ છે અજય સોલંકી બ્લોગ. ડેલી અવનવર ધાર્મિક સ્થળોના વિડીયો બનાવી રહ્યો છું. તો તમારે પણ ન જોયા હોય તો અજય સોલંકી બ્લોગ કરીને ચેનલ છે. બધા ઇતિહાસ વિડીયો ડિસ્ક્રિપ્શન પૂરેપૂરો ઇતિહાસ બધા વિડીયોનો આપેલો હોય. ઘણા તો વરતતા જ હશે, કેમ કે ધર્મેશભાઈના સબસ્ક્રાઈબર હોય વરતતા હશે અને ઘણા દોસ્તારો વરતતા હશે. તો કોઈ વાંધો નહીં, ચાલો આપણા 500 તો અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છે સબસ્ક્રાઈબર અને વ્યૂઝને તો કોઈ વાત કરો યાર, તમારો સપોર્ટ એટલો આવે છે ને વિડીયોમાં કે ઘટે નહીં. ને હા, આવો જ સપોર્ટ ધર્મેશભાઈની ચેનલમાં બનાવતા રહેજો. અને અમે પકડ્યો છે શોર્ટકટ, ધર્મેશભાઈ બતાવો. અને આપણી ટીમ આગળ જઈ રહી છે. વાહ ભાઈ વાહ, મેરા હે ટકલા.
અજયભાઈની લિંક આપણે બાયોમાં નાખી દઈએ, બધા સબસ્ક્રાઈબ કરી લેજો.
આપણો ભાઈ જ છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ફ્રીમાં પ્રમોટ કરું છું, ફ્રીમાં પ્રમોટ, એક રૂપિયો નહીં લઉં. હા હા હા, તમારે પ્રમોટ કરવું જ કહેજો.
તો ફાઇનલી અત્યારે આપણે જગડુશા આશ્રમે પહોંચી ગયા છે. ગેટની અંદર આપણે પ્રવેશ કરવાનો બાકી છે. મહેશભાઈ ને કરણભાઈ આગળ ચાલતા ચાલતા જાય છે. જગડુશા આશ્રમ છે, અખંડ જ્યોત આવેલી છે. માતા હરસિદ્ધિની અહીંયા વચન આપેલું હતું જગડુશા શેઠને કે હું અગ્નિ સ્વરૂપે સાક્ષાત હાજરી આપીશ અહીંયા. આ છે આશ્રમની અંદરનો સુંદર મજાનો નજારો. અમારા કરણભાઈ તો બધી કરતાં બહુ ચાલ્યા, કેમ કે થાકતા જ નથી. અમને તો એમ હતું કે કરણ તો થાકી જાય બિચારો, પણ ઠેકો જ નહીં.
જગડુશા ઘડીક હવે પોરો ખાઈ લઈએ, પછી દર્શન કરવા જઈએ. અમારા એક ભાઈ તો સૂતા છે અહીંયા, ભાર્ગવ શેઠ નો ઓટો છે. અમારા ભાર્ગવભાઈ જો સાવ સાવ એટલે સાવ ઓલું થઈ ગયું છે, સાવ એટલે સાવ એના ક્રેસીસ પૂરા થઈ ગયા, ચાલી પણ નથી શકતા. અત્યારે આપણે છે જગડુશા આશ્રમ.
ભાર્ગવ, તારે કઈ કેવું છે ભાઈ? મારી પાસે મારા બે હાઉસ બેઠા છે. અંદર જોઈને તમને અખંડ જ્યોતના દર્શન કરાવશું.
ગરમ
આ છે અને અખંડ જ્યોત,
ઠંડુ હોય. આ તું અહીંયા રસોઈ કરી હો બધા હમણાં.
માતા હરસિદ્ધિનો સાક્ષાત પરસો છે અહીંયા.
હં, આ ગરમ નથી
હા, મોઢા નાખીને નહીં બેસતું.
હમ આ તો રાખવું પડશે. હા, જો અહીં કઈ આવે, આ જો, આ જો અડો ને કઈ ગરમ નહીં.
હા, ઠંડુ.
હા, સ્મેલ બેલ કઈ
દસમી નાખે કે પચ્ચા નાખે.
એમ રેડી. બાકસ બાકસ લાઇટર બાઇટર લાઇટર
લાઈટ કેને હલગાવે? હા, એ વખત થોડુંક છે.
હે, હા, જ્યોત તો આપણું પ્રગટાવવું પડે ને. બાકસ બાપુ, બાકસ લેતો ને બાપુભાઈ.
બાપુ અહીંયા હોય એવું તો.
જાની મને ઊભો કરવો પડીએ.
આની નીચે નોટ રાખીને આપણે દીવો પ્રગટાવશું.
શું વાત છે? જો આ નોટ, મને કઈ નથી.
અજયભાઈ, તમારું કંઈ કહેવાનું? તો આ નોટ છે.
આ નોટ અરે બ્લોગ નથી બનાવેલા, થઈ ગયો હવે. હું આવે
અગ્નિ સ્વરૂપે માતા હરસિદ્ધિ સાક્ષાત અહીંયા હાજર હાજર છે.
હાથ નાખી નોટ આ નોટ,
આ નોટ છે.
છે ને એમને
નોટમાં કાંઈ નથી, એમને એમ નોટ છે.
જો અહીંયા કાંઈ હવા, આ જો કાંઈ ગરમ બરમ કાંઈ નહીં, અહીંયા કંઈ નથી, આમ ગેસ આવતો નથી, તેલ કાંઈ વસ્તુ નથી
એટલો અહીંયા માતાજીનો પરસો છે.
છે ને હકીકત. અને ઉપર રાખીએ તો તો બળી જ જાય ને.
નહીં જા.
મેન વસ્તુ ક્યાંથી ઓલો થાય ને એ જોવાનું હોય.
નીચેથી આવે તો નીચેથી જ હોય ને.
કેમ?
માથે નાખી
અખંડ જ્યોત છે, ચાર જ્યોત છે અહીંયા.
અહીંથી કાંઈ આમ તને નહીં થાય, આ ઉપરથી ને એ જગી જવાય, નીચેથી આમ કાંઈ નહીં થાય.
હા, કઈ નથી થયું.
ગરમ વાળ ઉપરથી તો અડે તો ઉપરથી તો નીચેથી કાંઈ ન થાય.
ઉપરથી નહીં લા, ઉપરથી ન હોય એટલે પણ નહીં થયું.
હા, નીચેથી, હા, નીચેથી થઈ ગયું. આ છે નીચે છે ને, કાંઈ ન થાય.
આ છે ને, એટલે નીચેથી હોય એટલે થકી જાય.
એમ કાંઈ નહીં.
નીચેથી હાવ નીચેથી. આ જો, આ છે. બરોબર.
એટલે મારો વિડીયો
સારો વિડીયો અહીં ચાલુ જ છે. બોલ, હું બોલું?
બોલવું કઈ નથી.
તો ફાઇનલી અત્યારે રવિ આવી ગયા છે રિક્ષા લઈને બધીને લેવા.
ગાઈસ, મારી સિસ્ટમ એમ થઈ ગઈ.